Hello parents, teachers and students. May I have your kind attention, please? Hope this 10-minute session will be eye-opener and game changer for many people. હર એક વ્યક્તિ અલગ છે અને બધાની ક્વોલિટીઝ, એબિલિટીઝ, હિડન પોટેન્શિયલ કે ઇનબોર્ન ટેલેન્ટ પણ અલગ અલગ છે. પણ આ કેવી રીતે શોધવું એ કોઈ નથી જણાવતું. તો આવો જાણીએ સાયન્ટિફિકલી ટેસ્ટેડ અને clinically proved Dermatoglyphic Multiple Intelligence Test, DMIT. DMIT એક સાયન્સ છે જેમાં ફિંગરપ્રિન્ટની પેટર્નને સ્ટડી કરવામાં આવે છે. It is based on understanding of different scientific fields like neuroscience, genetics and psychology. શું DMIT test ફક્ત બાળકો માટે જ હોય છે? નો, આ ટેસ્ટ બધા એજ ગ્રુપ માટે છે. પણ અહીં આપણે વાત કરશું કે DMIT બાળકો માટે અને કરિયર સિલેક્શનમાં કેવી રીતે યુઝફુલ છે. તો આવો જાણીએ. DMIT help us to know your inborn talent, explore inner strength, hidden potential, SWOT analysis means strength, weakness, opportunities and threats, powerful personality assessment, great professional success, see yourself in new avatar. Well, આ એક મોટી સોશિયલ પ્રોબ્લેમ છે કે જેમાં આપણે ઓલવેઝ ટ્રાય એન્ડ એરર કરીને ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ પણ ખોઈ હશે. તો ઘણીવાર પ્રોબ્લેમ નાની હોવા છતાં આપણે એનું સોલ્યુશન નથી કાઢી શકતા, જેથી કરી આપણે આપણો કિંમતી સમય, તાકાત અને તક વેડફી નાખી હશે, right? Brainvita company offers you to come, learn and serve society as a DMIT counselor by completing 15 to 20 hours training. હા, માત્ર 15થી 20 કલાકની ઓનલાઈન કે ઓફલાઈન ટ્રેનિંગ સાથે તમે પણ બની શકો છો DMIT કાઉન્સેલર અને સોસાયટીનો આ મેજર પ્રોબ્લેમ આપણે સાથે મળીને સોલ્વ કરી શકીએ. Come join us at brainvita.com. We have more than 85 plus working partners as a franchisee. Till now, prepared 6,000 plus DMIT reports and done 1500 plus personal counseling with team headed by Dr. Bijal Dalal. આ એક તમારું મોટું ઇન્વેસ્ટમેન્ટ રહેશે કે જેમાં ઇન્ટેલેક્ચ્યુઅલી તમે પોતાને અપગ્રેડ કરશો અને તમારા બાળકોને એના રિટર્ન્સ રૂપે બેસ્ટ લાઈફ આપી શકશો અને એ પણ ઓછા પ્રયત્નો સાથે મોટી સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરશે. Thanking you, team Brainvita.